છે કે પ્લાનિંગ સાથે ખેતી કરવામાં આવે તો ટૂંકી જમીનમાં પણ મબલક આવક મેળવી શકાય છે. કુદરતી આપદામાં એકાદ પાક ફેલ જાય તો ખેડૂત એના અપવાદરૂપ પાકનું પણ પ્લાનિંગ કરી નાખે છે. માલગઢના ખેડૂતે મરચા ફેલ જતાની સાથે જ હજારી ફૂલોનું વાવેતર કરી અને ટૂંકા ગાળામાં કેવી આવક લીધી તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
સુગંધીદાર ફૂલોની ખેતીમાં ખેડૂત મેળવશે આવકની ફોરમ. ટૂંકી જમીનમાં પ્લાનિંગ સાથે ફૂલોની ખેતી અપનાવી. આધુનિક ટેકનોલોજી સાથેની ખેતીમાં ખેડૂત બન્યા પાવરફુલ. હજારી ફૂલો સહિત શાકભાજીની ખેતી ખેડૂતોને કરાવશે કમાણી. હજારી ફૂલોને જોતા જ મન પ્રસન્ન થઈ જાય. તરોતાજા સુગંધીદાર ફૂલો કોને પસંદ નહીં હોય? આવા મધમધતા ફૂલોની ખેતી ખેડૂતોને આવક કરાવી રહી છે. સુશોભન તેમજ પૂજામાં વપરાતા આ ફૂલોની ડિમાન્ડ વધી રહી છે. ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો હવે આવા સુગંધીદાર ફૂલોની ખેતી કરીને કમાણી કરી રહ્યા છે. ડીસા તાલુકાના માલગઢ ગામના કિશનલાલ ટાંકે પણ ટૂંકી જમીનમાં પ્લાનિંગ સાથે આધુનિક ઢબે ખેતી અપનાવી છે. ચાર વીઘા જમીનમાં ચોમાસે મરચાનો પાક ફેલ જતા એક વીઘામાં હજારી ફૂલોનું વાવેતર કરી દીધું હતું, જે આજે તેમના માટે ફાયદાકારક રહ્યું છે. પશુપાલનની સાથે ખેતી કરતા ખેડૂતે એક વીઘામાં હજારી ફૂલ અને અઢી વીઘામાં દૂધીનું વાવેતર કર્યું છે.
આપણે ફૂલોનો વાવેતર કરેલો છે, ગલગોટા ફૂલ વાવેલા છે ને અમે દર સાલ વાવીએ જ છીએ. આ ફેરે લગ્ન ગાળાની સિઝનના હિસાબે ફૂલોના ભાવ સારા છે માર્કેટમાં, એના હિસાબે આપણે પણ ફૂલોનું વાવેતર કરેલું છે. ગલગોટા ફૂલ અમે દર સાલ વાવીએ છીએ ને આ ફેરે પણ વાવીએ છીએ અને દર ફેરે વાવતા પણ રહીશું કાયમ માટે. અમારે ડીસા માર્કેટમાં ગ્રાહકી પણ સારી રહે છે, ફૂલોની આખી માર્કેટ છે ને ડીસામાં વેચાય, ઘેરે પણ ગ્રાહક લેવા આવતા હોય છે, ઘેરે બેઠો પણ વેપાર થાય છે. અત્યારે પચાસ સાઠ રૂપિયા કિલો ભાવ ચાલે છે ફૂલોના ને ફૂલોનો ભાવ સારો છે. એમાં માવજત બીજા પણ ધંધા કરતો ફૂલોમાં સારી રહે છે. એનો બેનિફિટ અમે દર સાલ વાવીએ છીએ, એટલે એનો દિવાળીની સિઝનમાં પણ ફૂલ વાવીએ છીએ. અમારે અહીંયા ઓર્ડરથી પણ વેચાય છે ને હાલ પણ ફૂલ વાવેલા છે. હાલ પણ અમે શાકભાજી પણ વાવીએ છીએ, ફૂલ પણ વાવીએ છીએ ને અત્યારે ફૂલનો પ્રોડક્શન સારામાં સારું છે. અત્યારે અમે આ હાઇબ્રિડ બિયારણ વાવેલું છે ફૂલનો.
માલગઢ ગામના ખેડૂત કિશનભાઈ પહેલા હીરાના ધંધા સાથે જોડાયેલા હતા, પરંતુ પરંપરાગત વડીલોપાર્જિત જમીનમાં તેઓએ ખેતી સાથે પશુપાલન અપનાવ્યું છે. ચાર વીઘા જેટલી ટૂંકી જમીનમાં ચોમાસે મરચાનું વાવેતર કર્યું હતું, પરંતુ પાક ફેલ જતા તેઓએ પ્લાનિંગ સાથે ત્રણ વીઘામાં દૂધી, લસણની સાથે એક વીઘામાં હજારી ફૂલોની ખેતી અપનાવી છે.
હજારી ફૂલોનું વાવેતર કરતા પહેલા પાયામાં ડીએપી અને એનપીકે ખાતરો આપ્યા છે. બે બેડ વચ્ચે ચાર ફૂટનું અંતર જાળવી દોઢ ફૂટ પહોળા બેડ તૈયાર કર્યા છે. ડ્રીપ મલ્ચિંગ પાથરી ઝિગઝેગ પદ્ધતિથી વાવેતર કરવામાં આવ્યું છે. એક વીઘામાં ચાર હજાર ફૂલોના રોપા આવે છે. એક રોપા સાડા ચાર રૂપિયાના ભાવે ખરીદી લાવ્યા છે. છોડની સારી માવજત થતાં હાલમાં ફૂલોનું ઉત્પાદન ચાલુ થયું છે. પ્લાનિંગ સાથે ખેડૂતે કરેલી મહેનતની સુગંધ તેમના ખેતર ઉપર દેખાઈ રહી છે. ફૂલોમાં માવજત. બનાસકાંઠામાં ખેડૂતો શાકભાજીની ખેતી મોટા પ્રમાણમાં કરે છે, ત્યારે ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો કંઈક અનોખી રીતે ખેતી કરીને કમાણી કરે છે. હજારી ફૂલોની ખેતીમાં ઈયળ ન આવે તેનું ધ્યાન રાખવું પડે છે. ખેડૂત કિશનલાલે અત્યાર સુધીમાં વાતાવરણમાં બદલાવને પગલે બે વખત ઈયળ માટે દવા છંટકાવ કર્યો છે. હજારી ફૂલોની ખેતી એક જમીન સુધારક તરીકે પણ કરી શકાય છે. ફૂલોનો પાક પૂરો થયા પછી આ જ મલ્ચિંગમાં ટેટી તરબૂચનું વાવેતર કરી શકાય છે. પૂજા તેમજ સુશોભનમાં હજારી ફૂલોની મોટી ડિમાન્ડ રહેતી હોય છે. દિવાળીના તહેવારોમાં ફૂલોના ઊંચા ભાવ મળે છે. હાલમાં લગ્નગાળો હોય ફૂલોની મોટી ડિમાન્ડ રહે છે. અત્યારે ફૂલોનું બજાર ઊંચું છે. એક કિલો ફૂલોના પચાસથી સાઠ રૂપિયા ભાવે સહેજે મળી રહે છે. એક વીઘામાં શરૂઆતમાં દસથી બાર ઝબલા ઉત્પાદન ચાલુ થયું છે. છોડનો વિકાસ વધશે તેમ ઉત્પાદનમાં પણ વધારો થશે. એક છોડ પરથી ત્રણથી ચાર કિલો ઉત્પાદન સહેજે મળે છે. એક વીઘામાં ફૂલોની ખેતીમાં વીસથી પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. એની સામે એક લાખ રૂપિયા જેટલી આવક મળી રહે છે. ફૂલોની વીણી કરવાનું કામ મોટાભાગે ઘરના સભ્યો જ કરે છે. ફૂલોની સારી ગુણવત્તાને પગલે તેમને બજારમાં ફૂલો વેચવા જવું પડતું નથી.
ને એ ફૂલ અમે દર સાલ વાવીએ જ છીએ ને માર્કેટમાં અમારી ગરાગી સારી હોય છે. અમારા પાસે ઓર્ડરથી પણ વેપારીઓ ફૂલ મંગાવતા હોય છે ને ડીસા માર્કેટના અંદર ફૂલોનો વેપાર ગમે એટલો માલ હોય વેચાઈ જાય છે, કોઈ માલ પડ્યો રહેતો નથી. ને એનો પણ લગ્ન સિઝનનો ને હિસાબે ફૂલોનો માર્કેટ સારું રહે છે. દિવાળી હોય કે ભલે ચૈત્ર મહિનો હોય, મોટા મહિનામાં ફૂલની માંગ વધારે હોય છે, ત્યારે ફૂલોનો માર્કેટ ખૂબ રહે છે ને અવારનવાર ભાવ મળતા જ રહે છે ફૂલોના. ને ફૂલ હાલ પણ આપણે કુવા પર વાયેલા છે, હાલ ફૂલ ચાલુ છે ને પણ હવે નવા ફૂલનો વાવેતર પણ પહેલા મહિનામાં અમે કરશું. એ ટાઈમે અમે લગભગ બે અઢી વીઘામાં ફૂલનું વાવેતર કરશું ને અમને બગાયતમાંથી સબસિડી પણ મળે છે ફૂલ નિમિત્તે. એ ને અમને શાકભાજી હોય તો કાચા મોડવાની બીજી સહાય પણ ગવર્મેન્ટ આપે છે ને ફૂલોનો હાલ પ્રોડક્શન સારું છે ને બહારથી વેપારી પણ આવતા હોય છે. અરસમરસ એ કોઈ બી ફોન દ્વારા પણ વાત થતી હોય કે તમે ફૂલ હોય તો મોકલાવો, કે ફૂલ અમારે આપવા પણ જવું પડે. અમુક ટાઈમમાં વેપારી લેવા પણ આવી જાય છે, એમને જરૂર હોય ખાસ તો લેવા પણ આવી જાય છે.
પ્લાનિંગ સાથે કરેલી ખેતી ખેડૂતો માટે ફાયદાકારક બનતી હોય છે. માલગઢના ખેડૂતે ટૂંકી જમીન છતાં ઓછા સમયમાં ઝડપી આવક લેવા કરેલી ફૂલોની ખેતી ફાયદાકારક બની છે. ડીસાથી ધ્રુવ પરમાર સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.